નેતાઓ જેવી રીતે પોલીસ સાથે રાખી રોફ જાળવાની આદત હોય છે, હવે અધિકારીઓ પણ કંઈક એ જ રસ્તે આગળ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકામાં એસી ચેમ્બરમાં મહાલતા અધિકારીઓને હવે પોતાની ચેમ્બર બહાર bouncer અને ગાર્ડ રાખવાનો જાણે કે શોખ જાગ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અધિકારીને આખરે એવો તો કયો ડર સતાવી રહ્યો છે કે અધધ કહી શકાય એટલા બાઉન્સરો રાખવા પડી રહ્યા છે અને તેની પાછળ મનપાને વર્ષે પચીસ કરોડનું આંધણ કરવું પડી રહ્યું છે. ત્યારે સવાલ ચોક્કસ થાય કે આખરે અધિકારીઓને bouncer રાખવાની જરૂર કેમ ઊભી થઈ? આખરે એવો તો કયો ડર સતાવી રહ્યો છે કે ચેમ્બર બહાર bouncer રાખવા પડે છે? આ મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન devangdaniએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે સમય મુજબ અને જરૂરિયાત મુજબ બાઉન્સરોને દૂર કરવામાં આવશે.
સામાન્ય રીતે વિપક્ષ દ્વારા ખોટા આક્ષેપો કરવામાં આવતા હોય છે. આ તમામ આક્ષેપોને હું નકારું છું. ખાસ કરીને હોસ્પિટલો હોય અને કમિશનરશ્રીને ત્યાં, મેયરશ્રીના ત્યાં બાઉન્સરનો ઉપયોગ થતો હોય છે. સમગ્ર bouncer આપણે વાત કરીએ સિક્યોરિટી ખર્ચ આટલો આવતો હોય છે, એટલે વિપક્ષના નેતા દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા એમાં તથ્ય છે નહીં. પરંતુ કોઈ જગ્યાએ બાઉન્સરો દ્વારા અનિયમિતતા દાખવવામાં આવી હશે અથવા તો ખરાબ જો વર્તન કરવામાં આવ્યું હશે તો તેના પર દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. સામાન્ય રીતે સમગ્ર સિક્યોરિટી રિવરફ્રન્ટની હોય, એસવીપી હોસ્પિટલો હોય, અમારી તમામ હોસ્પિટલો હોય અને અલગ અલગ જગ્યાએ ઝોન ઓફિસો હોય, ત્યાં સમગ્ર સિક્યોરિટી આ બધાનું અંદાજિત વાત કરવા ખર્ચ એ અનુવામાં આવ્યો છે. પરંતુ આપણે વાત કરીએ કે બાઉન્સરો બધી જગ્યાએ હોતા નથી. સામાન્ય રીતે જ્યારે આ બાઉન્સરોની વાત આવી રહી છે ત્યારે ચોક્કસ એના માટે વિચારીને આવનાર સમયગાળા દરમિયાન કોઈ નિર્ણય કરવામાં આવશે. જ્યાં જરૂરિયાત નહીં હોય ત્યાં આગળ બાઉન્સરોને ત્યાંથી દૂર કરવામાં આવશે અને સામાન્ય સિક્યોરિટી મૂકવામાં આવશે.